ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂ પીરસવા પર મંજૂરીના સરકારના નિર્ણય સામે વડોદરાની ઓલ india મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા કડક બજાર ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. દારૂના વિરોધમાં ભેગી થયેલી મહિલાઓએ જબરજસ્ત સૂત્રોચ્ચાર કર્યા હતા અને સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂને છુટ્ટી આપવાના સરકારના નિર્ણયનો વડોદરા મહિલા સંગઠને વિરોધ નોંધાવ્યો હતો. કડક બજારમાં ભેગી થયેલી મહિલાઓએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ગિફ્ટ સિટીમાં દારૂ છૂટી કરવાના નિર્ણયને પાછો ખેંચવાની માંગણી કરી હતી. ઓલ india મહિલા સાંસ્કૃતિક સંગઠનની મહિલા કાર્યકર્તાઓના સૂત્રોચ્ચારને પગલે કડક બજાર વિસ્તારમાં ઉત્તેજના વ્યાપી ગઈ હતી.
તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂના વેચાણ અને ખરીદ પર જે છૂટ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, આ નિર્ણયના વિરોધમાં ઓલ india મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા વડોદરા રેલવે સ્ટેશન પાસે વિરોધ પ્રદર્શન દેખાવોનો કાર્યક્રમ યોજીને અમે આપના પ્રચાર માધ્યમથી રાજ્ય સરકારને ટકોર કરવા માંગીએ છીએ કે રૂક જાઓ, કારણ સરકારનું જે ષડયંત્ર છે કે ગિફ્ટ સિટીમાં જો વિરોધ ના થાય તો કદાચ બની શકે આવનારા દિવસોમાં સમગ્ર રાજ્ય ગિફ્ટ સિટીમાં ફેરવાઈ જાય. અમને દહેશત છે અને એટલા માટે જ આજે આ વિરોધ પ્રદર્શન દ્વારા એક પ્રતિકાત્મક વિરોધ કરીને અમે શરૂઆત કરી છે, પરંતુ આવનારા દિવસોમાં વ્યાપક બહોળો જનમત ઊભો કરવા માટે અમારા સંગઠન દ્વારા આખા રાજ્યમાં અમે સહી ઝુંબેશ કરવાના છીએ. છઠ્ઠી તારીખે અમદાવાદમાં આ જ મુદ્દાને, આ જ માંગણીને લઈને, ખાસ કરીને દારૂમાં છૂટ ક્યાંય નહીં ને ક્યારેય નહીં અને દારૂબંધીનો કડકમાં કડક અમલ કરવામાં આવે, એ બે મુદ્દાઓને લઈને છ તારીખે અમદાવાદમાં સંમેલન પણ યોજવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમે ખાસ જે કહેવા માંગીએ છીએ કે પ્રજાને ચોખ્ખું પાણી જોઈએ છે, દારૂ નહીં. પ્રજાને સસ્તું શિક્ષણ જોઈએ છે, દારૂ નહીં. પ્રજાને બેરોજગારી જે છે, યુવાનો એમને નોકરી જોઈએ છે, દારૂ નહીં. કારણ કે આજે દારૂબંધી હોવા છતાં પણ રાજ્યનું એક પણ ગામડું કે એક પણ શહેર એવું બાકી નથી રહ્યું કે જ્યાં દારૂ નથી મળતો. તો આ વહીવટી તંત્ર કડક અમલ કરે કાયદાનો, એ અમે ખાસ કહેવા માંગીએ છીએ, કારણ કે અનેક કુટુંબો આજે બરબાદ થઈ રહ્યા છે નશાખોરીને કારણે. ઠેર ઠેર નશામુક્તિ કેન્દ્રો કેમ નથી સરકાર શરૂ કરતી? દારૂમાં છૂટ આપવાની વાત કરી રહી છે. આવનારા સરકાર કહી રહી છે કે અમને શેષ દ્વારા એટલે કે ટેક્સ દ્વારા સરકારની તિજોરી છલકાશે, નફો વધારે થશે, પૈસા વધારે, આવક વધારે થશે. હું પૂછવા માંગુ છું કે જો ઝેર વેચીને સરકારને વધારે નફો થશે, વધારે આવક થશે, તો શું સરકાર ઝેર વેચશે, લોકોને ઝેર પીવડાવશે? એ હું પૂછવા માંગુ છું. અને ખાસ કહેવા માંગીએ છીએ કે સરકાર લોકોના હિતમાં, લોકહિતમાં આ નિર્ણયને તાત્કાલિક રદ કરે, પાછો ખેંચે, એ માંગણીને તાત્કાલિક સ્વીકારે, નહીતર જબરદસ્ત આંદોલનનો સામનો કરવા માટે સરકાર તૈયાર રહે.